સોમનાથ મંદિર સમીપમાં આજે શૌર્ય ગાથા શેત્રુંજય પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવનભૂમિ સાથે ખાતે રિલીઝ કરવામાં આવ્યું હતું જેનું મોટાભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરાયું છે ધર્મ કર્મ અને ગોહિલબાડના પાલિતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આજે ફિલ્મ બની છે આજે સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ આ કસુંબો ગીતનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું શૌર્ય રસ દર્શાવતા આ સોંગ કીર્તિ સાગઠિયાના અવાજમાં ગવાયું છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે સોમનાથ મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે હીરો રોનક કામદાર શ્રદ્ધા ડાંગર દિગ્દર્શક વિજયગીરી બાવ સહિતની ટીમ સોમનાથ પહોંચી હતી ગાથા દર્શાવતી ફિલ્મ છે આ કસુંબો ફિલ્મ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે ચુલી આ વાર્તા આપણા જ ઇતિહાસની છે આપણી પોતાની વાર્તા છે કે જે આટલા બધા વીર શુરવીરો બની ગયા આપણે ત્યાં તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી જે આપણો પોતાનો ગુજરાતનો ઇતિહાસ છે તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે જેમ કે વીર હમીરજી રહી ગયા એવા ઘણા શુરવીરો છે એમ જ દાદુ બારોટ જે હતા પાલિતાણા પંથકમાં જે રહેતા અને જેમણે શેત્રુંજયની રક્ષા કરી અને શેત્રુંજય પરના મંદિરો એમને પડવા ના દીધા એકાવન લોકોએ બલિદાન આપ્યા તો આ વાર્તા અમને કે સો ટકા સુધી પહોંચાડવા જેવી છે જે ગુજરાતી શૌર્યની વાત છે અમે લોકોએ લગભગ દોઢ હજાર લોકોની ટીમ ઓવરઓલ હતી અને બધું શૂટિંગ અમે લોકો અમદાવાદમાં કર્યું લગભગ દોઢ એકર જમીનમાં આપણો આ ફિલ્મોના સેટ બનાવ્યા અને એ ઉપર અમે લોકો કે ધર્મ પ્રત્યેનો પ્રેમ આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે કે જેના માટે લોકો આ બહુ બલિદાનો આપી ગયા છે પોતાના જીવ મૂકી ગયા છે તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે હવે આપણે જે પૂર્વજો જે કરી ગયા છે પછી તો આઈ થિંક આ મેસેજ સૌથી વધારે અમને અમારા યુવાનો ને હું અને મારી આખી કસુંબો ની ટીમ આજે અમે સોમનાથના દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌપ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઈટલ સોંગ રિલીઝ કર્યું છે જે હજુ સુધી બીજે ક્યાંય રિલીઝ નથી થયું અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે હું એ છે કે આપણો આ ગુજરાતની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો અને ઘણો મોટો છે બધાને ખબર છે તો સૌરાષ્ટ્રની ઇવન સૌરાષ્ટ્રની ધરતી પર ખૂબ ધરતી હશે પણ ઘણી એવું હોય કે પાનામાં છુપાઈ ગયેલો હોય બધા લોકો સુધી ના પહોંચ્યો હોય તો અમારી ઈચ્છા એ છે કે આપણે ગુજરાતી આ ફિલ્મ દ્વારા આપણે આ ઇતિહાસ લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એક ફિલ્મ આવી હતી જેણે આ ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ આમાં સનાતન ધર્મ ની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમથી લઈ અને હોય ને કે આપણું કર્મ માણસ પોતાના કર્મ થી ઓળખાય છે નહીં તો ધર્મ અને કર્મ ની વાત છે આપણું